દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા Right to Education act 2009 અંતર્ગત ફરજિયાત શિક્ષણનો કાયદો અમલી છે. આ કાયદા હેઠળ ગુજરાત રાજ્યની જેટલી પણ ખાનગી એટલે કે પ્રાઇવેટ સ્કૂલો છે, તેની અંદર 25% બેઠકો ઉપર જે આર્થિક રીતે નબળા ગરીબ બાળકોને ફરજિયાત એડમિશન પહેલા ધોરણમાં આપવું. તો આ કાયદા હેઠળ જે પણ વાલીઓ પોતાના બાળકને ખાનગી સ્કૂલોની અંદર 25% બેઠકો ઉપર પહેલા ધોરણમાં એડમિશન અપાવવા માંગતા હોય, તો તેમની માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે. આજના વિડીયોમાં ખાસ તો આપણે આ Right to Education એક્ટ અંતર્ગત પહેલા ધોરણમાં તમે તમારા બાળકને એડમિશન અપાવવા માંગતા હો તો તેની ઉંમર કેટલી જોઈશે, આ માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે તે ફરજિયાત જોઈશે, આખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં આ Right to Education એક્ટ અંતર્ગત કુલ કેટલી બેઠકો ઉપર એડમિશન આપવામાં આવે છે તે માહિતી આપણે મેળવીશું. તેમજ જે વાલીઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય, જેમની પાસે પાન કાર્ડ હોય અથવા તો પાન કાર્ડ ન હોય, તો તે વાલીઓએ એક સેલ્ફ ડીક્લેરેશન ફોર્મ છે તે પણ ભરવાનું હોય છે. તો સેલ્ફ ડીક્લેરેશન ફોર્મ તમે ક્યાંથી મેળવી શકશો તે પણ આપણે માહિતી મેળવીશું. તથા ઓનલાઈન ફોર્મ તમારું રિજેક્ટ ન થાય, તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે તે પણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો જે પણ વાલીઓ પોતાના દીકરા કે દીકરીને જો પહેલા ધોરણમાં એડમિશન અપાવવા માંગતા હોય તો તેમની માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે. આજના વિડીયોમાં તમને Right to Education એક્ટ અંતર્ગત પહેલા ધોરણમાં એડમિશન માટેની સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. અને ખાસ તો જે પણ વાલીઓ આ માહિતી જોઈ રહ્યા છે તે વાલીઓ આગળ ઉપર પણ સ્કોલરશીપની, એડમિશનની તેમજ ગવર્મેન્ટ જોબની માહિતી જો મેળવવા માંગતા હો તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. હવે ગુજરાત સરકાર દ્વારા Right to Education એક્ટ 2009 અંતર્ગત પહેલા ધોરણમાં એડમિશન માટેની જે ઓફિશિયલ જાહેરાત છે તે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જાહેરાતમાં જણાવેલ છે કે RTE એક્ટ 2009 અન્વયે શૈક્ષણિક વર્ષ 2025-26માં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશની જાહેરાત. અહીં આ જાહેરાતમાં જણાવેલ છે કે ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009ની કલમ 12(1)(ક) હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્યે ધોરણ 1માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં છે. જે બાળકો 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ક્રમ ધરાવતા હોય તે જ બાળકો આ યોજના હેઠળ અગ્રતા ક્રમ મુજબ પ્રવેશપાત્ર બને છે.
એટલે ખાસ તો જે પણ વાલીઓ છે જે ધોરણ પહેલામાં RTE act અંતર્ગત પોતાના બાળકને ખાનગી સ્કૂલમાં પહેલા ધોરણમાં બેસાડવા માંગતા હોય, તો તેમના બાળકની ઉંમર 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ થતા હોવા જોઈએ. જો 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ થતા હશે તો જ તમને અહીં પહેલા ધોરણમાં એડમિશન મળશે. એટલે આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવી. હવે અહીં અગ્રતા ક્રમ આપેલા છે, એટલે કે આ પ્રમાણે જો અગ્રતા ધરાવતો તો તેવા બાળકને પહેલા ધોરણમાં પ્રથમ એડમિશન આપવામાં આવશે. જેમ કે અનાથ બાળક હોય, બીજું સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય, બાલગૃહના બાળકો હોય, બાળ મજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો હોય, પછી મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા 2016ની કલમ 34(1)માં દર્શાવ્યા મુજબના તમામ જે દિવ્યાંગ બાળકો હોય, પછી ART, anti રેટ્રોવાયરલ થેરાપી, ARTની સારવાર લેતા બાળકો હોય, ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો હોય, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેવી દીકરી, રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી SC, ST, SEBC, general તથા અન્યના BPL કુટુંબના બાળકો હોય, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કેટેગરીના બાળકો હોય, પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો, એટલે કે જે એસસી બીસી કેટેગરી, જેને આપણે OBC category તે, અન્ય પછાત વર્ગ તેમજ વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો, એટલે કે એ એનટી ડીએનટી હોય તે કેટેગરીના બાળકો. સદર કેટેગરીમાં વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતા આપવાની રહેશે. પછી જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના જે બાળકો હોય તે. તો અહીં અલગ અલગ 13 ક્રમ આપેલા છે. તે 13 ક્રમમાં જે સૌથી આગળની કેટેગરીના હોય તે બાળકોને અહીં પ્રથમ પ્રવેશ આપવામાં આવે છે. હવે અહીં ખાસ નોંધ જણાવેલ છે કે અગ્રતા ક્રમ 8, 9, 11, 12 અને 13માં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં રૂપિયા 1,50,000ની આવક મર્યાદા લાગુ પડશે. એટલે કે અહીં જે આવક મર્યાદા આપેલ છે તે આવક મર્યાદા લાગુ પડશે. એટલે કે અહીં ધરાવેલ છે તે આવક મર્યાદા કે તેથી ઓછી આવક ધરાવતો હોય તે વાલી જ પોતાના બાળકને પહેલા ધોરણમાં એડમિશન અપાવી શકશે. પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલ શાળાની અગ્રતા વગેરે ધ્યાને લઈ અહીં પ્રવેશ આપવામાં આવશે. હવે પ્રવેશ મેળવવા માટે બાળકના વાલીએ અહીં જે વેબસાઇટ આપેલ છે rte.orpgujarat.com આ જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર તારીખ 28 ફેબ્રુઆરી 2025 શુક્રવારથી તારીખ 12 માર્ચ 2025 બુધવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકશે. એટલે કે આ જે વેબસાઇટ અહીં આપેલ છે તે વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરાવાના 28 ફેબ્રુઆરી 2025થી શરૂ થશે. પરંતુ આ ફોર્મ શરૂ થાય તે પહેલાં વાલીએ કયા કયા ડોક્યુમેન્ટ અગાઉ મેળવી લેવાના રહેશે તે પણ આપણે આગળ ઉપર માહિતી જોઈશું. તથા વાલીઓએ એક સેલ્ફ ડીક્લેરેશન ફોર્મ છે તે ફોર્મ પણ ભરીને, જ્યારે ફોર્મ ભરવાનું હોય ઓનલાઈન ત્યારે અપલોડ કરવાનું હોય છે. તો સેલ્ફ ડીક્લેરેશન ફોર્મ છે તે કયું અપલોડ કરવાનું હોય છે તે પણ આપણે માહિતી જોઈશું. તથા વાલીઓએ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની રહેશે તે પણ આપણે વિગત જોઈશું, કારણ કે તે બાબત જો ધ્યાનમાં નહીં રાખે તો વાલીનું ફોર્મ રિજેક્ટ પણ થઈ શકે છે. તો તે પણ આપણે આગળ ઉપર ખાસ માહિતી જોઈશું. તો વિડીયો પૂરો નિહાળશો તો જ તમને આ બધી માહિતી મળી રહેશે. હવે ખાસ તો અહીં જણાવવામાં આવેલ છે કે વાલીઓએ જે ઓનલાઈન ફોર્મ ભરેલું હોય તે ફોર્મ ક્યાંય જમા કરાવવાનું રહેશે નહીં. એટલે કે ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તેનું જે પ્રિન્ટ આઉટ નીકળે તે પ્રિન્ટ આઉટ વાલીએ સાચવીને જ રાખવાનું રહેશે. તે પ્રિન્ટ આઉટને ક્યાંય કોઈ પણ જગ્યાએ જમા કરાવવાની રહેશે નહીં. તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. હવે અહીં કેટલીક અગત્યની તારીખો પણ આપવામાં આવેલી છે. જેમ કે આ માટેની જાહેરાત છે તે 19 ફેબ્રુઆરી 2025 બુધવારના રોજ અલગ અલગ વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઓનલાઈન ફોર્મ માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ છે તે એકઠા કરવા માટે પણ તમને 19 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી સુધીના દિવસો આપવામાં આવેલ છે. એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ છે તે 28 ફેબ્રુઆરી 2025 છે. તો આ તારીખ પહેલાં તમારે જે કાંઈ ડોક્યુમેન્ટ જરૂરી છે તે કલેક્ટ કરી લેવા. કોઈ ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય, જેમ કે આવકનો દાખલો ન હોય તો આવકનો દાખલો પણ તમારે તમને જે લાગુ પડતી હોય તે મામલતદાર કચેરી અથવા તો સમાજ સુરક્ષાની કચેરીમાંથી મેળવી લેવાનો રહેશે. હવે ઓનલાઈન ફોર્મ છે તે 28 ફેબ્રુઆરી 2025થી શરૂ થશે તથા ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 12 માર્ચ 2025 રહેશે. એટલે કે તમારે 12 માર્ચ 2025 પહેલાં આ માટેનું ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. હવે અહીં જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવ રિજેક્ટ કરવાનો સમયગાળો, એટલે કે જિલ્લા કક્ષાએ 28 ફેબ્રુઆરી 2025થી 13 માર્ચ 2025 દરમિયાન, એટલે કે તમે જે ફોર્મ ભરો છો તે તારીખ દરમિયાન જ જિલ્લા કક્ષાએ ફોર્મ એપ્રુવ થશે અથવા તો રિજેક્ટ થશે, તો તેનો મેસેજ પણ તમને મળી જશે. એટલે કે તમે ઓનલાઈન ફોર્મ ભરશો તે ફોર્મ ભર્યા બાદ જિલ્લા કક્ષાએ તેની ચકાસણી પણ તુરંત થઈ જશે અને તુરંત થયા બાદ તમને તે અંગે ફોર્મ એપ્રુવ કે રિજેક્ટનો મેસેજ પણ મળી જશે. હવે અહીં માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને એક પુનઃ તક પણ આપવામાં આવશે.
એટલે કે કોઈ સંજોગોમાં તમારું જો ઓનલાઈન ફોર્મ છે તે રિજેક્ટ થાય અને તેનો તમને મેસેજ મળે, તો તેમાં તે મેસેજ પ્રમાણે તમારે આગળ ઉપર શું કાર્યવાહી કરવાની રહેશે તે મેસેજ પણ મળશે અને રિજેક્ટ થયેલું ફોર્મ છે તેમાં એડિટ કરવાની પણ તમને તક મળશે. તો ઓનલાઈન ફોર્મની અંદર એડિટ છે તે તમે 18 માર્ચ 2025થી 20 માર્ચ 2025 દરમિયાન કરી શકશો. તો આ 3 દિવસ દરમિયાન તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય તો તમે એડિટ પણ કરી અને ફરીવાર સબમિટ કરી શકશો. માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો. એટલે કે તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય અને ફરી વખત પાછું તે જે કાંઈ ખૂટતું ડોક્યુમેન્ટ હોય તે અપલોડ કરીને તમારું ફોર્મ તમે સબમિટ કર્યું હોય તો તેની ચકાસણી પણ જિલ્લા કક્ષાએ 18 માર્ચ 2025થી 21 માર્ચ 2025 દરમિયાન થશે. અને આ માટેની જે પ્રવેશ પ્રક્રિયા છે તેનો પ્રથમ રાઉન્ડ છે તે 27 માર્ચ 2025થી શરૂ થશે. તો આ કેટલીક તારીખ છે તેને પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. હવે આખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કુલ કેટલી જગ્યાઓ ઉપર RTE અંતર્ગત પહેલા ધોરણમાં એડમિશન આપવામાં આવશે તે માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો કે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાઓ 25% બેઠક અંતર્ગત ફાળવેલ છે. આખા ગુજરાતમાં RTE અંતર્ગત કુલ 93,527 જગ્યાઓ ઉપર એડમિશન આપવામાં આવે છે. તમારે તમારા જિલ્લામાં કુલ કેટલી બેઠક ઉપર એડમિશન આપવામાં આવે છે તે માહિતી જોઈતી હોય તો તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે માહિતી છે તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ તમે આ માહિતી છે તે મેળવી શકશો. હવે જે પણ વાલીઓ RTE અંતર્ગત પોતાના બાળકને પહેલા ધોરણમાં જો એડમિશન અપાવવા માંગતા હોય તો તેમણે કયા કયા આવશ્યક દસ્તાવેજો, એટલે કે કયા કયા ડોક્યુમેન્ટ કે સર્ટિફિકેટ જોઈશે તેની આપણે માહિતી મેળવીએ. હવે આ ડોક્યુમેન્ટની અંદર તમે જોઈ શકો છો કે રહેઠાણનો પુરાવો. તો રહેઠાણના પુરાવાની અંદર અહીં જે પણ ડોક્યુમેન્ટ જણાવેલ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે જોઈશે. એટલે કે આધાર કાર્ડ છે, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. જો ઉપરમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ ન હોય તો ભાડા કરાર છે તે ભાડા કરાર તે પણ ચાલશે. તો રહેઠાણના પુરાવા માટે અહીં જણાવેલ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે જોઈશે. વાલીનું જાતિનું પ્રમાણપત્ર, એટલે કે તમે તમારા બાળકને SC, ST, OBC, EWS, NT DNT એવી કોઈ પણ કેટેગરીની અંદર એડમિશન અપાવવા માંગતા હો તો તે જાતિનું પ્રમાણપત્ર વાલીનું જોઈશે. એટલે કે મામલતદારશ્રી હોય કે સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અથવા તો સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર છે તે વાલીનું ઓનલાઈન ફોર્મમાં અપલોડ કરવાનું રહેશે. પછી જન્મનું પ્રમાણપત્ર, એટલે કે બાળકનું જે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા અથવા હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, આંગણવાડી, બાલવાડી નોંધણી પ્રમાણપત્ર, માતા પિતા કે વાલીનું નોટરાઇઝ્ડ સોગંદનામું, તો આમાંથી કોઈ પણ એક જન્મનું પ્રમાણપત્ર પણ બાળકનું જોઈશે. પછી ફોટોગ્રાફ, એટલે કે બાળકનો કલર પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ પણ જોઈશે. પછી વાલીનું આવકનું પ્રમાણપત્ર, એટલે કે આવકનો દાખલો છે તે વાલીએ મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર છે તે જ માન્ય રહેશે. ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ પંચાયતનો તલાટી દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો માન્ય ગણવામાં આવશે અને તે તારીખ 1/4/2022 પછીનો જ માન્ય ગણાશે. એટલે કે અહીં જણાવેલ છે તે તારીખ પછીનો જે આવકનો દાખલો છે તે આવકનો દાખલો છે તે વાલીની પાસે હોવો જોઈએ. જો જૂનો દાખલો હશે તો વાલીએ આવકનો દાખલો નવો કઢાવવાનો રહેશે. અને આવક મર્યાદા છે તે અગાઉ આપણે માહિતીમાં જોઈ ગયા, તે આવક મર્યાદા લાગુ પડશે, એટલે કે તેટલી આવક અથવા તો એથી ઓછી આવકનો દાખલો આ ફોર્મ ભરવા માટે જોઈશે. પછી બીપીએલ કેટેગરીમાં આવતા હોય તે વાલીઓએ 0થી 20 આંક સુધીની બીપીએલ કેટેગરીમાં આવતા વાલીએ ગ્રામ્ય વિસ્તાર માટે તાલુકા વિકાસ અધિકારી અથવા નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો દાખલો રજૂ કરવાનો રહેશે. જ્યારે શહેરી વિસ્તાર માટે મહાનગરપાલિકાના કિસ્સામાં નાયબ મ્યુનિસિપલ કમિશનર અથવા મહાનગરપાલિકાએ અધિકૃત કરેલ સક્ષમ અધિકારીનો દાખલો, નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાના ચીફ ઓફિસરનો દાખલો અને નોટિફાઈડ વિસ્તારમાં મુખ્ય કારોબારી અધિકારી અથવા વહીવટી અધિકારીનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે બીપીએલ કેટેગરીમાં તમે ટીક કરશો અને બીપીએલ કેટેગરી અંતર્ગત એડમિશન લેવાનું હોય તો અહીં જણાવેલ છે તે દાખલો પણ તમારે જોઈશે. વિકસતી જાતિઓ અને વિમુક્ત જાતિઓ માટે, એટલે કે એનટી ડીએનટી કેટેગરીમાં જે આવતા હોય તે વાલીઓએ મામલતદારશ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારીશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અનાથ બાળક હોય તો તેણે જે તે જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું જે બાળક હોય તો તેણે પણ જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. બાલગૃહના બાળકો હોય તો તેણે જે તે જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જે બાળ મજૂર, સ્થળાંતરિત મજૂરના બાળકો હોય તેણે જે તે જિલ્લાના લેબર અને રોજગાર વિભાગનું શ્રમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સેરેબ્રલ પાલ્સીવાળા બાળકો હોય તો તેને સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે.
ખાસ જરૂરિયાતવાળા બાળક એટલે કે દિવ્યાંગ બાળકો છે તેણે પણ સિવિલ સર્જનનું પ્રમાણપત્ર, લઘુત્તમ 40% વિકલાંગતા કે તેથી વધુ વિકલાંગતા હોય તે પ્રમાણેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એઆરટી એન્ટી રેટ્રોવાયરલ થેરપીની સારવાર લેતા બાળકોએ પણ સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. શહીદ થયેલ જવાનના બાળકોએ સંબંધિત ખાતાના સક્ષમ અધિકારીનો દાખલો રજૂ કરવાનો રહેશે. સંતાનમાં એકમાત્ર દીકરી હોય તે કેટેગરી માટે ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રીશ્રી, નગરપાલિકા વિસ્તાર માટે ચીફ ઓફિસર અને મહાનગરપાલિકા વિસ્તાર માટે સક્ષમ અધિકારીનો એકમાત્ર દીકરી જ સંતાન, સિંગલ ગર્લ ચાઇલ્ડ હોવાનો દાખલો રજૂ કરવાનો રહેશે. સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોએ સરકારી આંગણવાડીમાં ઓછામાં ઓછા 2 વર્ષ અભ્યાસ કરેલો હોય અને આઈસીડીએસ સીએએસ વેબ પોર્ટલ પર જે વિદ્યાર્થીઓના નામ નોંધાવેલ હોય તેવા વિદ્યાર્થીઓએ જે તે આંગણવાડીમાં અભ્યાસ કરેલ છે તે મતલબનો સંબંધિત આંગણવાડીના આંગણવાડી વર્કર અથવા સરકારશ્રી દ્વારા પ્રમાણિત કરેલ દાખલો રજૂ કરવાનો રહેશે. પછી બાળકનું આધાર કાર્ડ પણ જોઈશે, વાલીનું આધાર કાર્ડ જોઈશે, બેંકની વિગત એટલે કે બાળક અથવા તો વાલીના બેંક ખાતાની પાસબુકની ઝેરોક્સ પણ જોઈશે અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એટલે કે પાન કાર્ડ ન ધરાવતા, પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમટેક્સ રિટર્ન ન ભરતા હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તો આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તે કયું રહેશે તે પણ આપણે માહિતી આગળ ઉપર જોઈશું. તો ખાસ તો વાલીઓએ અહીં જે પણ લાગુ પડતા હોય તે ડોક્યુમેન્ટ વાલીઓએ ફરજિયાત મેળવવાના રહેશે. હવે આ RTEનું ફોર્મ ભરતી વખતે વાલી મિત્રોએ કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની રહેશે જેથી બાળકનું ફોર્મ રિજેક્ટ ન થાય તે માટે પણ એક ખાસ સૂચના જાહેર કરેલ છે. સૌથી પહેલાં તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીં જે વેબસાઇટ જણાવેલ છે www.rte.orpgujarat.com, આ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. અહીં સૂચના જણાવેલ છે કે આપનું ફોર્મ રદ ન થાય તે માટે ફોર્મ ભરતા પહેલા હોમ પેજ પર દર્શાવેલ ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો અને ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના દસ્તાવેજોનો વિગત ધ્યાનપૂર્વક વાંચશો અને માંગ્યા મુજબના તમામ અસલ દસ્તાવેજો ચોકસાઈપૂર્વક અપલોડ કરશો. ઝાંખા, ઝેરોક્સ કોપી અને ન વંચાય એવા ડોક્યુમેન્ટ અપલોડ થયેલ હશે તો ફોર્મ રિજેક્ટ થશે. એટલે વાલીઓએ આ બાબત પણ ખાસ ધ્યાન રાખવાની છે કે તમારે ઓનલાઈન ફોર્મમાં અસલ સર્ટિફિકેટ છે, અસલ ડોક્યુમેન્ટ છે તે જ અપલોડ કરવાના રહેશે. ઝેરોક્સ ચાલશે નહીં. ઝેરોક્સ અપલોડ કરશો તો પણ ફોર્મ રિજેક્ટ થશે.
એ ઉપરાંત રહેઠાણના પુરાવા માટે બાળકના પિતાના આધાર કાર્ડ, પાસપોર્ટ અથવા તો વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક આધાર હોય તો રજિસ્ટર્ડ ભાડા કરારની જરૂર રહેતી નથી. એટલે કે રહેઠાણના પુરાવામાં અહીં જણાવેલ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવું જોઈએ. જો આ ડોક્યુમેન્ટ ન હોય તો તમારે રજિસ્ટર્ડ ભાડા કરાર છે તે ખાસ રજૂ કરવાનો રહેશે. તમે નોટરાઇઝ ભાડા કરાર માન્ય ગણાશે નહીં, એટલે નોટરી પાસે તમે કરાવેલ હોય લખાણ તે ભાડા કરાર માન્ય નહીં રહે. હવે અહીં જણાવેલ છે કે પાન કાર્ડ ન ધરાવતા અથવા પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય તેવા કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક નથી થતી તે અંગેનું એક સેલ્ફ ડીક્લેરેશન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. આ જે સેલ્ફ ડીક્લેરેશન ફોર્મ છે તેનો નમૂનો વેબસાઇટના હોમ પેજ પરથી ઉમેદવારે મેળવી લેવાનો રહેશે. એટલે કે આ સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો છે તે પણ તમારે મેળવી અને અપલોડ કરવાનો હોય છે. પ્રવેશ માટે આપ જે શાળાઓ પસંદ કરવા ઈચ્છતા હો તે મુજબની શાળાઓ જ ફોર્મ ભરતી વખતે તમારી પસંદગી મુજબના ક્રમમાં ગોઠવાય તે ખાસ ધ્યાને લેવું. ફોર્મ સબમિટ કરતા પહેલા ફરીવાર ધ્યાનપૂર્વક સંપૂર્ણ વિગતો જોયા બાદ જ ફોર્મ સબમિટ કરવું. ફોર્મ સબમિટ કર્યા બાદ કોઈ સુધારો થઈ શકશે નહીં. ફોર્મ ભરવા બાબતે માર્ગદર્શનની જરૂર જણાય તો હોમ પેજ પર દર્શાવેલ આપના જિલ્લાના હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરવો. તો અહીં કેટલીક ખાસ બાબતો જણાવેલ છે તે ઓનલાઈન ફોર્મ ભરતા પહેલા વાલીએ ખાસ ધ્યાનમાં રાખવી, જેથી તમારા બાળકનું ફોર્મ છે તે રિજેક્ટ ન થાય. હવે ખાસ તો આપણે અગાઉ જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની જે માહિતી જોઈ ગયા, તો એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તે પણ તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એટલે કે આવકવેરાને પાત્ર આવક ન થતી હોય અંગેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. તો વાલીઓએ આ જે ફોર્મ છે તે મેળવી અને તેની અંદર જરૂરી વિગત ભરી અને આ ફોર્મ પણ ફરજિયાત ઓનલાઈન ફોર્મમાં અપલોડ કરવાનું રહેશે. તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાન રાખવી. આ જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તે તમારે મેળવવું હોય તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ફોર્મની લિંક પણ મૂકેલ છે, ત્યાં ક્લિક કરશો એટલે ફોર્મ છે તે ડાઉનલોડ થઈ જશે. હવે જે અલગ અલગ કેટેગરીમાં જે બાળક આવતું હોય તે કેટેગરી પ્રમાણે બાળકના કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તે માહિતી પર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમ કે અનાથ બાળક હોય તો તેમને અહીં જણાવેલ છે તે પ્રમાણે ડોક્યુમેન્ટ જોઈશે. સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તો તેમની માટે અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ વાલીએ મેળવવાના રહેશે. બાલગૃહના બાળકો હોય તો તેમણે અહીં જણાવેલ છે તે પ્રમાણે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે.
બાળ મજૂર અને સ્થળાંતરિત મજૂરના બાળકે અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સીવાળા જે બાળકો હોય તો તેમને અહીં જણાવેલ છે તે પ્રમાણે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. એન્ટી રેટ્રોવાયરલ થેરાપીની સારવાર લેતા બાળકો હોય તો તેમણે વાલીએ અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. તેમજ ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના જે બાળકો હોય તો તેમની માટે અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. પછી એકમાત્ર સંતાનમાં દીકરી હોય તો તેમના વાલીએ અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. રાજ્ય સરકાર હસ્તકની આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો હોય તો તેમણે અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્યના બીપીએલ કુટુંબના બાળકો હોય તો તેમને અહીં જણાવેલ છે તે પ્રમાણે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. તેમજ એસસી, એસટી કેટેગરીના બાળકો હોય તો તેમને અહીં જણાવેલ છે તે પ્રમાણે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એટલે કે જેને આપણે એસઈબીસી, ઓબીસી કહીએ તે બાળકો, અન્ય પછાત વર્ગ એટલે એનટીડીએનટીમાં ન કરે તો અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. પરંતુ વિચરતી વિમુક્ત જાતિના જે બાળકો હોય, એનટીડીએનટીમાં યસ કરે તો તેમને અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. તેમજ જનરલ સામાન્ય કેટેગરીના જે બાળકો છે તો તેમના વાલી અહીં જણાવેલ છે તે ડોક્યુમેન્ટ મેળવવાના રહેશે. તો ખાસ તો આપણે આ જે ડોક્યુમેન્ટની માહિતી જોઈ ગયા, તો આ ડોક્યુમેન્ટ છે તે વાલીએ પોતાની જે લાગુ પડતી કેટેગરી પ્રમાણે મેળવવાના રહેશે. આ જે પીડીએફ છે તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ વાલી આ જે માહિતી છે તે પણ ખાસ મેળવી શકશે. તો RTE અંતર્ગત ધોરણ 1માં એડમિશન માટે ગુજરાત સરકાર દ્વારા જે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તો જે તે જાહેરાત સંદર્ભે સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. આ એડમિશન બાબતે તમારે કંઈ પણ ઇન્ક્વાયરી હોય તો RTEની વેબસાઇટ ઉપર દરેક જિલ્લા કક્ષાએ હેલ્પલાઇન નંબર છે તે પણ મૂકવામાં આવે છે, તો તમે ત્યાં સંપર્ક કરીને પણ માહિતી વધુ મેળવી શકો છો. તો ફરી પાછા Career Mahieti ચેનલમાં આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.